દબાઈ.
ચાલો બાળકો, બધા કેમ છો? મજામાં છો ને? સરસ. હવે દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું અને હવે આપણે પાછા સ્કૂલમાં આવી ગયા, બરાબર? હજુ ઘણા બધા બાળકો જોવાતા નથી, પણ તમારે ઘરે જઈને એમને કહેવાનું છે કે ભાઈ, તમે સ્કૂલમાં આવી જાઓ, બરાબર? તો હવે આપણે અત્યારે એક સરસ મજાની પ્રવૃત્તિ ચાલે છે. એમાં આપણે રોજે રોજ કંઈક નવું નવું શીખવાનું છે. એમાં આજે આપણે વાર્તા શીખવાની છે. શું શીખવાનું છે? વાર્તા. તો વાર્તા એ જંગલની હોય, ગામની હોય, ગામડાની હોય, બરાબર? બધે અલગ અલગ જગ્યાની વાર્તા હોય, બરાબર ને? સાંભળી કોઈ દિવસ વાર્તા તમે? તમને સાહેબે કીધી હશે, કાગડા, તરસ્યો કાગડો, પછી મગર અને વાંદરો, બરાબર ને? એવી એક વાર્તા આપણે આજે સરસ મજાની સાંભળીએ, બરાબર? તો મોટું જંગલ હતું. હવે જંગલમાં કોણ રહે? સિંહ રહે. બીજું કોણ રહે જંગલમાં?
વાઘ.
પ્રાણીઓ એ બધા.
જંગલમાં કોણ કોણ રહે?
સિંહ, ચિત્તો, વાઘ,
સિંહ રે, ચિત્તો રે, હાથી રે, વાઘ રે અને નાના નાના સસલા પણ રે.
બચ્ચા. રે.
રે ને સસલા પણ?
હા.
સસલું આપણને અહીં જોવા મળે?
ના.
અહીં જોવા મળે? ના જોવા મળે, જંગલમાં જ જોવા મળે. તો સસલા પણ રહે અને એ મોટું જંગલ, એમાં પાછું એક મોટું તળાવ.
એ તો અંગૂઠા બી જોવા મળે.
તળાવમાં શું હોય?
મગર.
પાણી. અને પાણીમાં શું હોય?
મગર.
મગર હોય. પછી બીજું શું હોય?
મચ્છી.
માછલીઓ હોય. પછી બીજું શું હોય?
કાચબો.
કાચબો પણ હોય. તો આપણે એવી આજે સસલો અને કાચબાની વાર્તા શીખવાની છે, બરાબર ને?
છે.
તો પેલું મોટું તળાવ ને, એટલે જંગલમાં બધા પ્રાણીઓ રોજ શું કરવા જાય?
પાણી.
પાણી પીવા જાય. શું કરવા જાય?
પાણી.
પાણી પીવા જાય. તો પાણી પીવા પેલા સસલાભાઈ પણ પાણી પીવા જાય અને પેલા કાચબાભાઈ પણ એમને તળાવમાં રહે. એટલે સસલાભાઈ અને કાચબાભાઈને શું થઈ ગઈ?
દોસ્તી.
દોસ્તી થઈ ગઈ. શું થઈ ગઈ?
દોસ્તી.
દોસ્તી થઈ ગઈ. આપણે પણ ઘણા બધા મિત્રો તો દોસ્તી થઈ જાય ને, તો એમ સસલાભાઈ અને કાચબાભાઈને શું થઈ ગયું?
દોસ્તી.
દોસ્તી થઈ ગઈ. તો રોજ કાચબાભાઈ, સસલાભાઈ પાણી પીવા જાય, કાચબાભાઈ બહાર નીકળે ને બંને જણ વાતો કરે.
કરે.
પણ એક દિવસ એવું થયું કે ભાઈ, સસલાભાઈએ વિચાર કર્યો કે ભાઈ, આપણે મિત્રો છીએ, એક શરત કરીએ. શું કરીએ? એક હરીફાઈ કરીએ. શું કરીએ? હરીફાઈ. તો કાચબાભાઈ કે ભાઈ સારું, તારે જે કરવું એ હરીફાઈ કરીએ, પણ હરીફાઈમાં શું કરવાનું? તો કે ભાઈ, આપણે દોડતા દોડતા પેલી સામે ટેકરી પર જવાનું
કેરમ બોર્ડ મેકી દીધી. કઈ મૂકી
છે.
છે. શું કરવાનું? સામે ટેકરી પર આપણે જવાનું છે.
છે.
હવે કાચબાભાઈને કેવું ચાલે?
ધીરું.
અને સસલાભાઈ?
ફાસ્ટ.
ફાસ્ટ ચાલે. પછી નક્કી કર્યું, ભાઈ, જે ટેકરી પર પહેલું પહોંચી જશે એ શું થશે?
વિનર.
જીતી જશે. અને જે જીતી જાય, કાચબાભાઈ જીતી જાય તો સસલાભાઈએ જંગલ છોડી દેવાનું, અને સસલાભાઈ જીતી જાય તો કાચબાભાઈએ તલાવ છોડી.
જતું રહેવાનું.
આવી શરત કરી.
જતું.
એટલે હરીફાઈ શરૂ થઈ. હવે હરીફાઈ શરૂ થઈ એટલે શું થયું? સસલાભાઈ તો જોરદાર દોડ મેકે ને, એટલે સસલાભાઈ તો ફટાફટ ફટાફટ દોડવા માંડ્યા. અને દોડતા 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 થોડા થાકી ગયા, એટલે વચ્ચે એક ઝાડ હતું, ત્યાં શું થઈ ગયા?
ઊંઘી ગયા.
ઊંઘી ગયા. કે ભાઈ, કાચબાભાઈ તો ધીમે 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 આવશે, એટલે લાવ થોડીક વાર હું શું કરું?
સુઈ જાઓ.
ઊંઘી જાઉં. તો કાચબાભાઈ તો ધીમે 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 જવા લાગ્યા, એ ઊભા રહ્યા નહીં.
નહીં.
સસલાભાઈ તો ઊંઘી ગયા. કાચબાભાઈ ધીમે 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 ચાલતા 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 શું થઈ ગયા? કઈ જતા રહ્યા? પેલી ટેકરી પર પહોંચી ગયા. આ બાજુ સસલાભાઈ એકદમ આમ ઊંઘ ખુલી ગઈ, તો સસલાભાઈ તો દોડ્યા. સસલાભાઈને એમ કે કાચબાભાઈ કઈ છે હજુ? કઈ છે?
પાછળ.
પાછળ. પણ એ તો દોડ્યા અને ત્યાં જોયું તો કાચબાભાઈ તો સરસ શાંતિથી બેઠા હતા. તો આમાંથી શું આપણને શીખવા મળે? શું શીખવા મળે? કે આપણે આપણી પોતાની જાતને ક્યારે હોશિયાર માનવા જોઈએ નહીં. આપણા કરતાં કોઈ નાનો વ્યક્તિ હોય એ પણ આપણા કરતાં ચડિયાતો હોય ને, એ પણ આગળ નીકળી જાય. ભલે કાચબાભાઈ ધીમે હતા, પણ એમને શું કર્યું? વચ્ચે રોકાયા નહીં.
ના.
એ ધીમે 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 ચાલતા ગયા, છેક સુધી પહોંચી ગયા.
ગયા.
તો આપણે પણ બાલવાટિકામાંથી પહેલામાં, બીજામાં, ત્રીજામાં, ચોથામાં, પાંચમામાં એમ કરતાં કરતાં છેક સુધી આપણે પહોંચવાનું છે.
પેલી બાજુ જો.
પણ એમ કે ભાઈ ના, આ બેન છે બાલવાટિકામાં અને એમ કે હું સીધી પાંચમામાં જતી રહું તો ચાલે?
ના.
ના જવાય. એ આપણે પહેલું ધીમે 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 જવું પડે.
પડે.
તો આવી બધી વાર્તાઓ આપણે શીખવાની છે. મજા આવી કે ના આવી? Thank you. ફરી કાલે બીજી વાર્તા કહીશું, બરાબર? ચલો, હવે આવી વાર્તા બીજા કોણ આવડે?